આમ તો નવરાત્રિમાં સુરણનું ખૂબ જ મહત્ત્વ છે, પરંતુ અમારા સાઉથ ગુજરાત બાજુ ખાસ નવરાત્રિની આઠમના દિવસે સુરણની એક સરસ દાદીમાના સમયની પરંપરાગત વાનગી બનાવવામાં આવે છે. એ આજે લઈને આવી છું કે જેને અમે તબળાવેલું સુરણ કહીએ છીએ. એમાં સુરણને બાફીને ગળપણ, ખટાશ, તીખાશ અને વ્રતનું મીઠું વગેરે ઉમેરીને એને પકાવવામાં આવે છે. આપણે વેડમીનું સ્ટફિંગ કેવી રીતે બનાવીએ, બસ એક્ઝેક્ટ એ રીતે બનાવવામાં આવે છે, પરંતુ આ સુરણની અંદર મરચું, ગળપણ અને ખટાશ, ફક્ત ગળપણને બદલે આ બધી વસ્તુ ઉમેરવામાં આવે છે અને બહુ જ સરસ લાગે છે. તો તબળાવેલું સુરણ બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ સુરણની ગાંઠ છે કે જે જમીનની અંદર થાય છે, એને તમને બધાને ખ્યાલ જ છે. તો આ બહુ મોટી ગાંઠ છે, આટલી બધી મારે ત્યાં નહીં જોઈશે, તો એને થોડી કટ કરી લઈએ. અને બહુ જ હાર્ડ હોય છે એટલે સાચવીને મોટા ચાકુ વડે કટ કરવાની. તો આ રીતે ટુકડા કરી લીધા બાદ અંદરથી પોચી કે બગડેલી ના હોય એ ખાસ ચેક કરી લેવાનું. તો હવે આ એક ટુકડો લઈશું, લગભગ સાતસોથી સાડી સાતસો ગ્રામ જેટલી છે, અને એની છાલ ઉતારી લઈશું. ગાંઠનો ભાગ પણ નીકળી જશે, એટલે કે કડક ભાગ જે હોય એ પણ કાઢી નાખશું અને છાલ ઉતારી લઈશું. અને ત્યારબાદ એના એને પાણી વડે સારી રીતે ત્રણથી ચાર વખત ધોઈ લેવાની છે. અને ત્યારબાદ મોટા ટુકડા કરીશું, ચાર પાંચ, અને કુકરના ડબ્બામાં મૂકીને આપણે ઢોકળા કેવી રીતે બાફીએ એ રીતે, એટલે કે નીચે પાણી અને ડબ્બામાં આ સુરણના મોટા ટુકડા કરીને આપણે કુકરમાં હું એને બાફી લેવાની છું અને ચારથી પાંચ વિસલ વગાડી લઈશું. તો મેં આ રીતે સુરણને બાફી લીધું છે અને ચાકુથી આ રીતે કટ કરીએ ને તો ઇઝીલી કટ થઈ જાય છે, કારણ કે એ સરસ બફાઈ ગયું છે. તો સુરણ આ રીતે બફાઈ જાય ને એટલે હવે એને આપણે પોટેટો મેસર વડે સારી રીતે પ્રેસ કરીને સ્મૂધ પેસ્ટ જેવું બનાવી લેવાનું છે. આ રીતે સુરણને ગેસ પર ગળપણ અને ખટાશ ઉમેરીને પકવવામાં આવે છે, એટલે કે તબડાવવામાં આવે છે એમ અમે કહીએ છીએ. તો હવે ગેસ પર જાડા તળિયાવાળી કઢાઈ મૂકી છે, એમાં બે ટેબલ સ્પૂન તેલ અને બે ટેબલ સ્પૂન દેશી ઘી લઈશું. એમાં હાફ ટીસ્પૂન જીરું ઉમેરીએ અને જીરું ફૂટી જાય એટલે બાફી લીધેલું સુરણ આપણે જે મેશ કરી લીધું છે એ ઉમેરી લઈએ.
હાફ ટીસ્પૂન હળદર ઉમેરીશું. જો તમે વ્રતમાં હળદર અથવા તો આ વાનગીના બીજા કોઈપણ ઇન્ગ્રેડિયન્ટ ના ખાતા હો તો સ્કીપ કરી દેજો. અને તવેથા વડે સારી રીતે મિક્સ કરીશું. ગેસની આંચ હમણાં મીડિયમ રાખી છે. હવે તીખાસ પસંદ હોય એ મુજબ લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને ત્રણ ઇંચ જેટલું આદું લીધું છે એને છીણીને ઉમેરીએ. આદું આ સુરણમાં થોડું વધારે ઉમેરવાનું, તો જેનાથી સ્વાદ પણ સરસ આવશે અને પાચન પણ સરસ રીતે થઈ જશે અને કોકને વાયુની તકલીફ હોય તો એ પણ નહીં થાય. હવે થોડું પાણી ઉમેરીશું આપણે. તો વન ફોર્થ કપ લીધું છે, તો એમાંથી થોડું ઉમેરીએ. એક ટેબલ સ્પૂન જેટલું પાણી બાકી રાખ્યું છે એટલું પાણી ઉમેર્યું છે, કારણ કે ગોળ ઉમેરવાના છીએ એનું પાણી પણ થોડું છૂટશે અને આમલીનું પાણી પણ આવશે. થોડું લિક્વિડ હોય તો આપણે એને પકવવામાં એટલે કે તબડાવવામાં ઇઝી રહેશે, એટલા માટે થોડું પાણી પણ ઉમેર્યું છે. હવે વન ફોર્થ કપ અને બીજો એક ટેબલ સ્પૂન જેટલો દેશી ગોળ છે એ ઉમેરીશું. તમારો જો કડક ગોળ હોય ને તો એને થોડો ઝીણો કાપીને ઉમેરજો અને અગાઉ કહ્યું એમ ગોળ પીગળવાથી પણ થોડું મિશ્રણ ઢીલું થશે. અને ખટાશ માટે હું આમલી ઉમેરવાનું છું કે જેને પાણીમાં પંદર મિનિટ પહેલાં મેં પલાળી રાખી છે. જો આમલી તમારી પાસે અવેલેબલ ના હોય તો બે ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ તમે લાસ્ટમાં ઉમેરજો. લગભગ ચાર ઇંચ જેટલી આમલીને મેં પાણીમાં પલાળી હતી, તો એને હાથથી સારી રીતે પ્રેસ કરીએ એટલે પાણીમાં બધો આમલીનો પલ્પ આવી જાય અને એ પાણી ઉમેર્યું છે. હવે ગેસની ફ્લેમને થોડી વધારીશું અને ખૂબ જ ખાસ વાત કહું તો ફ્લેમ વધારીએ ને એટલે આ મિશ્રણ દેશી ગામઠી ભાષામાં કહીએ ને તો તબડવા માંડશે, એટલે કે આ રીતે એમાં જુઓ થોડી વારમાં હવે એમાં બબલ્સ આવવા માંડશે. એટલે તવેથાને એક જ દિશામાં સતત ફેરવતા રહેવાનું, એટલે બબલ્સ ઉડીને બહાર છાંટા નહીં આવે અને દજી દાજી નહીં જવાય. તો બબલ્સ આવવા માંડ્યા છે, તમે જોઈ શકો છો, એટલે સતત હલાવતા રહેવાનું.
છથી સાત મિનિટ થશે ને એટલે મિશ્રણ થોડું ઘટ્ટ બનશે. હજી થોડી વાર છે. જુઓ, છથી સાત મિનિટમાં થોડું ઘટ્ટ થયું છે. મીડિયમ ટુ હાઈ તરફ ગેસની ફ્લેમ રાખીને હલાવતા જવાનું. અને શરૂઆતમાં કહ્યું એમ આપણે વેડમીનું સ્ટફિંગ બનાવીએ ને એવી રીતે આ સુરણને તૈયાર કરવાનું. અને સુરણ તૈયાર થયું કે કેમ એ ચેક કરવા માટે તમને રીત બતાવું છું, એકદમ પરફેક્ટ રીત છે. તો આ તવેથાને આપણે વચ્ચે ઊભો રાખીશું. જો સીધો ઊભો રહી જાય તો એમ માનવાનું કે સ્ટફિંગ રેડી છે, પરંતુ તમે જુઓ કે તવેથો નીચે પડી ગયો છે એટલે મિશ્રણ હજી તૈયાર નથી થયું. તો સ્વાદ અનુસાર અંદર સિંધવ મીઠું ઉમેર્યું છે અને ફરીથી હલાવતા રહીશું. જુઓ, હવે પંદરથી સોળ મિનિટ થઈ છે, મિશ્રણ સરસ ઘટ્ટ થઈ ગયું છે. અને હવે ફરીથી તવેથાને એની અંદર આપણે ઊભો રાખવાની ટ્રાય કરીએ. વાવ, જુઓ ટટ્ટાર ઊભો રહે છે કોઈપણ જાતના ટેકા વિના. એટલે કે હવે આપણું મિશ્રણ તૈયાર છે અને ગેસ બંધ કરી દીધો છે, એટલે કે આપણું તબળાવેલું સુરણ રેડી છે. તો આ થઈ આપણી દાદીમાના સમયથી ચાલતી આવેલી એટલે કે પરંપરાગત વાનગી તબળાવેલું સુરણ, કે જેને ખાસ દહીં સાથે સર્વ કરવામાં આવે છે. અને મેં તમને આમલીને બદલે લીંબુ યુઝ કરવાનું કહ્યું, આ હું ઘી ઉમેરી રહી છું. લીંબુ ઉમેરવાની વાત કરેલી તો ગેસ બંધ કર્યા બાદ તમે બે ટીસ્પૂન લીંબુ બે ટેબલ સ્પૂન લીંબુનો રસ ઉમેરજો અને ત્યારબાદ મિક્સ કરીને સર્વ કરજો. અને ઉપરથી સાધારણ ઘી પણ સર્વ કરવામાં આવે છે. અને દહીં સાથે ખાસ આ સુરણનું કોમ્બિનેશન બેસ્ટ હોય છે. અને આ તબડાવેલું સુરણ ફ્રીઝની બહાર બે દિવસ અને ફ્રીઝમાં ચારથી પાંચ દિવસ સુધી સારું રહેશે. અને સુરણ આમ પણ આપણા આરોગ્ય માટે ખૂબ જ ગુણકારી છે. તો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમે તમારું અને પરિવારનું ધ્યાન રાખજો. આવજો.